ગાંધીધામ ખાતે ટીમ મોદી સપોર્ટર સંઘની કચ્છ જિલ્લા જન સંપર્ક કાર્યાલય ખુલ્લુ મુકાયું. કચ્છ જિલ્લા ખાતે ટીમ મોદી સપોર્ટર સંઘ લોકોની સેવા માટે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યું. આ પ્રસંગ ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી અને કચ્છ મોરબીના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગાંધીધામ ભચાઉના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી ધવલભાઈ આચાર્ય, મહામંત્રી કચ્છ જિલ્લા ભાજપ, શ્રી તેજસ શેઠ, પ્રમુખ ગાંધીધામ નગરપાલિકા, તેમજ શ્રી પંકજભાઈ ઠક્કર, પ્રમુખ ગાંધીધામ શહેર ભાજપ, શ્રીમતી દિવ્યાબેન નાથાણી, ઉપપ્રમુખ ગાંધીધામ નગરપાલિકા, શ્રી કમલેશભાઈ પરિયાણી, ટેક્સેશન ચેરમેન ગાંધીધામ નગરપાલિકા, ટીમ મોદી સપોર્ટર સંઘના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ નકુમ, ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી દર્શનભાઈ શાહ તેમજ કિસાન મોરચા ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી હસમુખભાઈ સોનગરા, ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ પ્રભારી શ્રી રમેશભાઈ પન્નારા, દક્ષિણ ગુજરાત પ્રભારી શ્રી સંદીપભાઈ વાઘેલા, ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ પ્રમુખ શ્રી રમેશભાઈ મહેશ્વરી તેમજ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી શ્રીમતી રીનાબેન રામી, જામનગર શહેર પ્રમુખ શ્રી નારાયણભાઈ નકુમ, શ્રી હીરાભાઈ ધુવા, ઉપપ્રમુખ અનુસૂચિત જાતિ મોરચા ભાજપ, શ્રી ધર્મેન્દ્રસિંહ, પ્રભારી કચ્છ જિલ્લા ટીએમએસએસ, પ્રચાર મંત્રી ગુજરાત પ્રદેશ ટીએમએસએસ જગદીશ દાફડા, ટીમ મોદી સપોર્ટર સંઘે કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી વિપુલદાનજી ગઢવી, કચ્છ જિલ્લા મહામંત્રી ટીએમએસએસ શ્રી હરીશભાઈ ડાંગર તેમજ ઓબીસી મોરચા પ્રમુખ શ્રી હિતેશભાઈ ગઢવી, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી ટીએમએસએસ શ્રીમતી મિતાબેન ગોર, કચ્છ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ ટીએમએસએસ શ્રીમતી રૂડીબેન ડુગરિયા તેમજ ટીમ મોદી સપોર્ટર સંઘના તમામ પદ અધિકારીઓ, વિવિધ મોરચાના પ્રમુખો અને ઉપપ્રમુખો, બહોળી સંખ્યામાં ટીમ મોદી સપોર્ટર સંઘના કાર્યકર્તાઓ હાજર રહી પ્રસંગની શોભા વધારી હતી. વિનોદભાઈ ચાવડાએ પ્રાસંગિક પ્રવચનમાં ભારતીય જનતા પાર્ટીને સમર્પિત ટીમ મોદી સપોર્ટર સંઘને અભિનંદન આપતા જણાવ્યું હતું કે દેશના કર્મયોદ્ધા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેમણે દેશને વિશ્વગુરુ તરફ જે મંડાણ માંડ્યા છે તે ભગીરથ કાર્યમાં આપ પણ સહભાગી બનીને અબકી બાર 400 પારના સંકલ્પને સાર્થક કરવા કામે લાગી જવા માટે પ્રેરિત કર્યા હતા ને કચ્છ જિલ્લાની ટીમ મોદી સપોર્ટર સંઘને ક્યારે પણ કોઈ પણ કામ હોય તો હર હંમેશા સહયોગી થવાની ખાતરી આપી હતી અને પ્રદેશ તથા કચ્છ જિલ્લાની ટીમ મોદી સપોર્ટર સંઘના તમામને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટ બાય વર્ષા બારોટ અને શેખરદાન વી ગઢવી, ગાંધીધામ.